વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલા દિવાળીપુરાના 312 મકાનો જર્જરિત થવાના કારણે ગઈકાલે હાઉસિંગ બોર્ડ અને કોર્પોરેશનની ટીમે પાણી, ડ્રેનેજ અને વીજ કનેક્શન કાપી નાખ્યા હતા, જેથી હોબાળો સર્જાયો હતો. જેથી રોષે ભરાયેલા રહીશોએ આજે પાલિકાની મુખ્ય કચેરી આવી ધરણા કર્યા હતા.
મારું પોતાનું ઘર છે, દસ્તાવેજ વાળું છે, પાક્કો દસ્તાવેજ છે, ઘરના વેરા પાવતી છે, લાઇટ બિલ છે. તે છતાં આ લોકોએ વગર કીધે અને કનેક્શન કાલે આવીને અચાનક કાપ્યું. 500 પોલીસનો કાફલો આવ્યો, કોઈ પુરુષને બહાર નીકળવા નહીં દીધા. બૈરાની ઉપર આવી લેડીઝ પોલીસ લાકડીઓ લઈને ઊભી થઈ ગઈ, કોઈએ બહાર આવવાનું નહીં. પણ શું કારણે, કયા કારણે કનેક્શન કાપ્યા? મને પોતાને હાઈ બીપી છે, મારે કોઈ કમાનાર નહીં, મારી સરકારી નોકરી છે, પણ મને હજુ પેન્શન ચાલુ થઈ નથી.
આ ગલત કામ કર્યું છે એ લોકોએ. અમે કઈ જઈશું? એકદમ હવારે હવારે આવી ગયા, 500 500 600 પોલીસવાળા લઈને આવી ગયા. ઘરથી કોને બહાર નીકળવા દીધું, દંડા લઈને કે અંદર ઊભા થઈ ગયા, કોને આવવા નહીં દીધું. આયા સીધી લાઇટો બંધ કરી નાખી, ગટર લાઈન ખોદી નાખી, બધું જ ગટર બધું જ બંધ કરાવી, પાણી ગેરેજ બધું જ બંધ કરાવી નાખ્યું છે. હવે એના વગર કોણ રહેશે? 24 કલાક 24 કલાકથી ઉપર થઈ ગયા છે. હવે આ નાના નાના છોકરા બહેરાઓ કઈ જશે? મને એ વિચાર છે. શું કરીએ? નોટિસમાં કીધું, લખેલું છે કે રિલેશન કરો તમે તમારા પોતે ખર્ચે. 15 દાડા પહેલાં આવ્યા હતા એટલે તમારા પાસે ખોટે લોકો પોતાના વ્યાજે પૈસા લાવીને લોકો કરે રિનોવેશન. એવું નહીં કે કરતા નહીં, કરે જ છે, ચાલુ જ છે કામ. એટલામાં આવી ગયા 15, મિનિમમ 8 કે 7 દાડા થયા હશે, આવી ગયા એકદમ જ. સવારે સવારે બધા નોકરી ગયા હશે, કામ ધંધામાં, બધા ખબર પડે તો બધા આવ્યા, પણ એના પહેલાં તો કામ તમામ કરી નાખેલું આ લોકો.
તોડ્યા નથી, પરંતુ એને ગટર લાઈન, પાણીની લાઈન, વિદ્યુત લાઈન, બધી વસ્તુનું કપાણ કર્યું છે, એટલે હાથ પગ તોડી નાખ્યા છે, પબ્લિક જાય ગયા. એટલે આ બધા જ લોકો મળેલા છે, હરેક વ્યક્તિ એકબીજાને મળેલા છે અને બધા જ લોકો જ્યારે હરેક કોર્પોરેટરને કોઈ પણ બધાને ફોન કરે છે, બધાનો સ્વિચ ઓફ હતો અને બધું પત્યા પછી, મર્યા પછી કાકા ખીચડી ખા એવી રીતે લોકો બધા આવ્યા, પરંતુ એ કોઈ કામનું નથી. અમે સામાજિક કાર્યકર્તાને બધા ભેગા થઈને આ લોકોને ન્યાય માટે અમે ત્યાં આવ્યા છે કે તમે જે રીતે વિદ્યુત લાઈન અને બધી વસ્તુ કાપી છે, ગટર લાઈન, પાણીની લાઈન, એ આજના દિવસમાં જ જોડાણ કરો અને આ લોકોને સમય આલો. અને આ બધા મને એવું લાગ્યું છે કે સોનાની લંગડી હોય, આ બધાની મીઠ હોય કે આ સોનાની લંગડીની અંદર અમુને પણ પર્સન્ટેજ મળશે, અમુને પણ પૈસા મળશે અને કદાચ એવું બી બની શકે કે મોટા મોટા બિલ્ડરોને વેચી દીધું હોય, પરંતુ આ ચાલવા દેવામાં નહીં આવે. તમે ગમે તે હશે, તમારી તાણાશાહી તમારી સાથે રાખજો. આ પબ્લિક, આ ભારત દેશની અંદર લોકતંત્રનું આ મર્ડર કર્યા છે. લોકોથી લોકો વડે લોકો દ્વારા ચાલતી સરકાર છે. આ લોકોએ તમને ખોવે ખોવે ભરીને વોટ આપ્યા છે અને તમે એની સાથે તાનાશાહી કરો છો, તમે મેળાપ કરીને બધી વસ્તુ કામ કરો છો. અમે બધા જ લોકો એમની સાથે છે, જ્યાં સુધી ન્યાય મળે નહીં ત્યાં સુધી એ નહીં કરે. અને પોલીસ મિત્રોને પણ કહેવા માંગીશ કે તમારું ને અમારું ઘર્ષણ ના થાય. અમે બંધારણના હેઠળ, જોગવાઈ હેઠળ જ કામ કરીશું, અમે કોઈ ખોટું કામ કરીએ.